અંકલેશ્વરમાં રેલવે સ્ટેશન વિસ્તારમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો છે. મોબાઈલની દુકાનમાં મોબાઈલ ચોરી ગયા હતા શખ્સો અને દુકાનની છતનું પતરું તોડીને અજાણ્યા શખ્સોએ ચોરી કરી હતી. 80,000ના મોબાઈલ ચોરી તસ્કરો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. દુકાનના સીસીટીવીમાં ચોરીની સમગ્ર ઘટના કેદ થઈ છે. પોલીસે ચોરીનો ગુનો નોંધીને તપાસ પણ શરૂ કરી. રેલવે સ્ટેશન વિસ્તારમાં વારંવાર ચોરીના બનાવ બની રહ્યા છે, તો વારંવાર થતી ચોરીને પગલે પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલ ઉભા થયા છે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે જોડાઈ ગયા છે. અંકલેશ્વરમાં એક દુકાનમાં ચોરીનો બનાવ બન્યો છે અને તંત્ર સામે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. ગૌરવ.
જી, ગત રાત્રિના રોજ અંકલેશ્વરની અંદર લૂંટનો બનાવ બન્યો હતો. તેની અંદર એ દુકાનની અંદર પ્રવેશ્યા હતા અને 80,000 સુધી ચોરીનો મુદ્દામાલ ચોરી કર્યો હતો. ત્યારબાદ પોલીસે તપાસની તજવીજ હાથ ધરી હતી.
જી ગૌરવ, પોલીસ સામે અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. આ તસ્કરો ઘટના સ્થળેથી ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર માહિતી બદલ ગૌરવ આપનો આભાર.